રાજ્યના બહુચર્ચિત bz ગ્રુપના કૌભાંડ કેસની તપાસમાં વધુ એક મોટો ખુલાસો થયો છે. bz ગ્રુપમાં રોકાણ કરાવનારા એજન્ટોના ફોટો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે, જેમાં લાખોના રોકાણ કરાવનારા એજન્ટને અભિનંદન આપવામાં આવ્યા છે. સોશિયલ મીડિયા પર વાયરલ ફોટોમાં દેખાતા અનેક એજન્ટોએ લાખો રૂપિયાનું કમિશન મેળવ્યું હોવાનો પણ ખુલાસો થયો છે. ઉલ્લેખનીય છે કે bz ગ્રુપમાં રોકાણ કરાવનારા એજન્ટોને કમિશન આપવામાં આવતું હતું, જેથી એજન્ટોએ કમિશન મેળવવા માટે વિવિધ સ્કીમ પણ બનાવી હતી, જેમાં એજન્ટો મહિને એક લાખથી પંચાવન લાખ સુધીનું રોકાણ કરાવીને મહિને ત્રણ હજારથી ત્રણ લાખ સુધીનું કમિશન મેળવતા હતા. તો બીઝેડ કૌભાંડને લઈને એક બાદ એક મોટા ખુલાસાઓ થઈ રહ્યા છે. રોકાણ કરાવનારાઓને કમિશન આપવામાં આવતું હતું, એજન્ટો વિવિધ સ્કીમ પણ બનાવતા હતા. મહિને ત્રણ હજારથી ત્રણ લાખનું કમિશન એજન્ટોને મળતું હોવાનો પણ ખુલાસો થયો છે, જેમાં bz ગ્રુપના અનેક એજન્ટોના ફોટો અત્યારે વાયરલ થઈ રહ્યા છે. વિગતો સાથે સંવાદદાતા સંદીપ જોડાયા છે. સંદીપ, વધુ એક મોટો ખુલાસો થયો છે bz કૌભાંડ મામલે, શું વિગતો?
જિજ્ઞાસા, bz group મામલે સૌથી મોટો ખુલાસો વીટીવી પર થઈ રહ્યો છે, જ્યારે બી bz ગ્રુપના કરોડોનું રોકાણ કરનાર એજન્ટોના ફોટોગ્રાફર છે તે વાયરલ થઈ રહ્યા છે અને ફોટોગ્રાફર છે તેમાં અભિનંદન સાથેના લખાણો ખૂબ મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. એજન્ટો પણ દેખાઈ રહ્યા છે અને રોકાણ પણ રોકાણકારો પણ દેખાઈ રહ્યા છે. હાલ ફોટોગ્રાફરમાં જે દેખાતા એજન્ટો છે તેની જો લાખોનું કમિશન લઈ ચુક્યા છે, એટલે કે ત્રણ લાખ થી લઈને પંચાવન લાખ રૂપિયા સુધીનું અહીં રોકાણ કરતા હોય તેનું પોસ્ટ પણ લગાવવામાં આવે છે અને જેને અભિનંદન પણ આપી રહ્યા છે. એટલે કે મહિને એજન્ટો છે તે ત્રણ હજાર ત્રણ હજાર થી લઈને ત્રણ લાખ સુધીનું કમિશન છે તે અપાતું હોવાની જે વાત છે તે સામે આવી રહી છે. અને આ ત્રણ ટકા જે ચાર ટકા જે કમિશન છે તે અપાતું હતું અને જે કમિશન છે અપાતું તેમાં જે રોકાણકારો છે તેના એગ્રીમેન્ટ સાથે એજન્ટો છે તે ફોટા પડાવી અને bz ગ્રુપમાં છે તેમાં વાયરલ કરતા હતા અને લોકોને આકર્ષવા માટેનો આ એક નવો ક્રિમિનલ છે તે અપનાવતા હતા. એટલે કે એજન્ટો આ જોઈ અને અન્ય રોકાણકારો જે રોકાતા હોય અને કર્મચારીઓ છે તે પોતાનો નિવૃત્ત થતા હોય તે વખતે જેનું પેન્શન આવતું હોય, જે પૈસા છે તે મોટા પ્રમાણમાં રોકતા હોય તેવું સામે આવ્યું છે. એટલે કે એક લાખ રૂપિયાની મૂડીથી લઈ અને પંચાવન લાખ રૂપિયા સુધીનું રોકાણ કરતા હોય તેવું હાલ સામે આવી રહ્યું છે. એટલે કે આ જે પોસ્ટ છે તે અત્યારે જયારે bhupendrasinh zalaની ધરપકડ થઈ ત્યારબાદ આ પોસ્ટ છે તે સામે આવી છે અને વીટીવી સમક્ષ આ એક્સક્લુઝિવ જે પોસ્ટ છે તે જોવા મળી રહી છે અને CID crime અનેક એજન્ટોની પણ પૂછપરછ હાથ ધરી છે.
જી જી
એટલે કે હવે આજે જે પ્રમાણે સોશિયલ મીડિયામાં પોસ્ટ છે તે સામે આવી રહી છે, એટલે કે જો આની પૂછપરછ કરવામાં આવે તો કરોડો રૂપિયાનું જે ફુલેકું ફેરવનાર bhupendrasinh zala સામે નવા જે એજન્ટો છે તે સામે આવી શકે અને રોકાણકારોનો જે પ્રમાણે હાલ ડર છે અને bhupendrasinh zala જે પકડાઈ ગયા બાદ એને રોકાણકારો પૈસા કઈ રીતે આવશે તે પણ મૂંઝવણમાં છે.
જી સંદીપ,
એટલે કે જો CID crime આ એજન્ટોની પૂછપરછ કરે તો કરોડો રૂપિયાનું રોકાણ છે તે સામે આવી શકે તેમ છે.
જી બિલકુલ સંદીપ, આભાર જાણકારી માટે.
જિજ્ઞાસા.